વિક્રમ સંવત 2081ના જે હર સાલ ગિરનારની લીલી પરિક્રમાનું એક આયોજન થાય છે, વહીવટી તંત્ર દ્વારા આ આયોજન થાય છે. જેમ મેળાનું આયોજન છે એ સાધુ સમાજ કરે છે અને આ જે છે પરિક્રમાનું એ વહીવટી તંત્ર કરે છે. તો આજે વહીવટી તંત્ર અને જૂનો અખાડો, આવાન અખાડો, અગ્નિ અખાડો, અટલ અખાડો, મહાનિર્વાણી અખાડો, આજે બધા અખાડાના સાધુ ભેગા થઈ કરી અને આની અંદર ભાગ લઈ કરીને ઉત્સાહભર આજે એનું પ્રારંભ થયું છે. અને હરેક પરિક્રમાવાસીઓને હું નમ્ર અપીલ કરું છું કે આજના શુભ પ્રારંભ વખતે એક ગિરનારની અંદર જે વનની અંદર જે પ્લાસ્ટિક તમે લઈ કરી જાઓ છો, તો એ મહેરબાની કરીને પ્લાસ્ટિક ન લઈ જતા, કેમ કે હાઈકોર્ટનો હુકમ છે નગરપાલિકા ઉપર અને વન વિભાગ ઉપર. તો મહેરબાની કરીને કોઈ પણ જાતનો પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ ન કરવો. અને હરેક પરિક્રમાવાસીઓને હું ભગવાન ગુરુ દત્તાત્રેય વતી પ્રાર્થના કરું છું કે સુખ, શાંતિ અને એમને સમૃદ્ધિ દે એવી ભગવાન પાસે મારી પ્રાર્થના. અસ્તુ, ઓમ નમો નારાયણ, જય હિન્દ.
વર્ષે લીલી પરિક્રમાનો આજથી વિધિવત પ્રારંભ થયો છે. પૂજ્ય સાધુ સંતોની હાજરીમાં અને એમના આશીર્વાદથી આ પ્રાચીન પરંપરા છે એ પ્રમાણે આજથી આ પરિક્રમા શરૂ થઈ છે અને લાખોની સંખ્યામાં જે ભાવિકો છે એ સ્વયંભૂ આ પરિક્રમામાં આવતા હોય છે અને 36 કિલોમીટરના આખા રૂટ ઉપર 4 દિવસની આ વર્ષની પરિક્રમા થવાની છે. એના માટે વહીવટી તંત્ર મહિનાઓથી તૈયારી કરતું હોય છે. સાથે સાથે કોર્પોરેશન હોય, ફોરેસ્ટ વિભાગ હોય, પોલીસ વિભાગ હોય, તમામ વિભાગો સાથે સંકલન કરી અને આ ઉપરાંત જે વિવિધ એનજીઓ છે એમના પણ સાથ સહકારથી આખો આ કાર્યક્રમ પાર પાડવામાં આવતો હોય છે. અને આ જે કાર્યક્રમ છે એના અનુસંધાને જેમ કે ખાસ તો આ વખતે અમે નળ પાણી ઘોડી છે, માળવેલા ઘોડી છે કે જેની ચઢાઈ ખૂબ કઠિન હોય છે, એવા પોઈન્ટ ઉપર ખાસ ફોકસ કર્યું જ્યાં પાણી, વીજળી વગેરેની સુવિધાઓ પૂરી પાડી છે. ખાસ આપના માધ્યમથી ભાવિકોને વિનંતી એટલી છે કે પ્લાસ્ટિક ફ્રી પરિક્રમા છે, તો પોતાની સાથે પ્લાસ્ટિક ન લાવે અને જો લાવ્યા હોય તો જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં અમે ડસ્ટબિન વગેરે રાખી છે, ત્યાં જ નાખી દે. કચરો જ્યાં ત્યાં ન ફેંકે. આખા રૂટ ઉપર 1000 જેટલી ડસ્ટબિન પર રાખવામાં આવી છે, તેમાં જ કચરો નાખે. અને આ જે આખો રૂટ છે ખૂબ કઠિન હોય છે, એટલે જ્યારે આ પરિક્રમા કરતા હોય ત્યારે પોતાના શરીર પ્રત્યે પણ ધ્યાન આપે અને જરા પણ કોઈ તકલીફ જણાય તો અમારી એ રૂટ ઉપર જે અમારી હેલ્થની ટીમ હોય છે એની સાથે સંપર્ક કરે અને એમની સલાહ સૂચન પ્રમાણે જ આગળની પરિક્રમા એ ચાલુ રાખે, એવું મારી ખાસ ભાવિકોને વિનંતી છે.
સર, આ વખતે પ્લાસ્ટિકમાં કઈ દંડની જોગવાઈ રહી છે?
પ્લાસ્ટિકના દંડની જોગવાઈ જે નામદાર હાઈકોર્ટમાં જે પીઆઈએલ ને સાથે સાથે ઈએઝેડના નિયમ પ્રમાણે એ પણ જોગવાઈ છે જ, પણ સાથે સાથે લોકોમાં અમે અવેરનેસ પણ લાવીએ છીએ અને જરૂરી પ્લાસ્ટિક સિવાયની જે અને ઓલ્ટરનેટ વસ્તુઓ, જેમ કે પ્લાસ્ટિક સિવાયની થેલી છે, એનું પણ આ વખતે વિતરણ થઈ રહ્યું છે. શણની થેલીઓનું પણ વિતરણ થઈ રહ્યું છે, જેથી આવનાર ભાવિકોને કોઈ તકલીફ ન પડે.
સર, આ વખતે કાંઈ માર્કિંગ કરવામાં આવ્યા છે કે લોકો ભૂલા ના પડે રોડ ઉપર?
હા, ચોક્કસ. રૂટ ઉપર આપણે સાઇનેજ પણ લગાવતા હોય છે, સાથે સાથે રસ્તાની બંને બાજુ ચૂના માર્કિંગ પણ કરતા હોય છે, જેથી રાત્રિના સમયમાં પણ લોકો ભૂલા ના પડે. અને ખાસ તો લોકોને વિનંતી એ જ રહે છે કે જંગલમાં બહુ અંદર સાઈડ ન જતા રહે, કે જેથી કોઈ અનફોર્ચ્યુનેટ ઇન્સિડન્ટ ન બને.